લીંબડી સિવિલ હોસ્પિટલમાં બાજુમાં આવેલ રાધે ગોવિંદ પાર્કના રહીશો સમસ્યાને લઈને લીંબડી નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો લીંબડી શહેરના અલગ અલગ વિસ્તારોમાં રોડ રસ્તા, ગટર અને પાણી ભરાવા થવાની સમસ્યાઓ સામે આવતી હોય છે. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલમાં બાજુમાં આવેલા રાધે પાર્ક, ગોવિંદ પાર્ક સોસાયટીમાં પણ કંઈક આવી જ સમસ્યા છે. ત્યારે આ વિસ્તારમાં રહેતા પીકે રાઠોડના નેતૃત્વ હેઠળ રાધે ગોવિંદ પાર્કના રહેવાસીઓ લીંબડી નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા અને પાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે છેલ્લા 10થી 15 વર્ષ પહેલા સીસી રોડ બનાવેલ હતો, તે હાલ બિસ્માર હાલતમાં છે. તેમજ આજુબાજુના વિસ્તારમાં વરસાદી ગંદી પાણીનો ભરાવો થઈ ચૂક્યો છે. ત્યારે હાલના સમયે રોગચાળો ફાટી નીકળે તેવો ભય આ સોસાયટીના રહીશોમાં જોવા મળી રહ્યો છે. તેમજ સમયસર પાલિકાને દરેક પ્રકારના વેરા ભરવા છતાં પાલિકા કર્મચારીઓ દ્વારા કોઈપણ જાતની સાફ સફાઈ કરવામાં નથી આવતી, તો તાત્કાલિક અસરથી અમારી માંગણી પૂરી કરો તેવી લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તેમજ રજૂઆતમાં જણાવ્યું હતું કે જો આવનાર સમયે અમારા રાધે ગોવિંદ પાર્કમાં સુવિધા નહીં આપવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરવાની ચીમકી આપી હતી. રિપોર્ટર કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.
આપણે બધા આખા લીંબડી શહેરની જવાબદારી છે. આ કઈ એકલા ભાજપવાળા કરતા હોય ત્યાં જ કરવાનું એવું ન હોય.
હા, પણ અમારે તો
એવું ન હોય. એ તમારો પ્રશ્ન છે ને, તમને 2-3 દિવસ અમે કઈ રીતે સેટિંગ કરી કરાય. બરોબર.
પણ કચરો નાખીને જતા રહો. કારીગર ત્યાં ઊભા રહે. આમ વેઠ ઉતારીને ન જતા રહે.
સંતોષ થાય એવું.
આપણા કબજા નાખીને જતા.